નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. જય શ્રી શનિદેવ. આજથી આદેશ આપેલો છે. ગ્રહોમાં કોઈ એક અદૃશ્ય શક્તિ દ્વારા કંઈક એવું ઘટવા જઈ રહ્યું છે જે વર્ષ એક જ વાર થાય છે, અને એ વખતે જો કોઈ રાશિ પર ખાસ નજર પડે તો એ રાશિના જીવનમાં એવું તોફાન આવે છે કે જીવન બે ભાગમાં વહેંચાઈ જાય વહેંચાઈ જાય તે પહેલાં પહેલાંનું અને તે પછીનું. આ વખતે એ દ્રષ્ટિ ગઈ દ્રષ્ટિ ગઈ છે મકર રાશિ પર. હા મિત્રો, મકર રાશિ માટે આજથી આવતા વીસ દિવસ એવી ઘટના લઈને આવી રહ્યા છે જે જીવનને જેમણે જમણેથી ડા જમણેથી ડાબું ફેરવી શકે છે. જ્યાં દશા બદલાઈ રહી છે, જ્યાં ગ્રહોની ગતિ તૂટી રહી છે અને જ્યાં અધૂરા સપનાઓ આખરે પાંખો ફેલાવવાની તૈયારીમાં છે. મિત્રો, છેલ્લા કેટલાય મહિનાઓથી તમે કંઈક પહાતો અનુભવતા હતા. કાર્યક્ષેત્રમાં સ્પષ્ટતા ન નથી, ઘરમાં ખેંચાતાણ હતી, કોઈ એવું લાગતું હતું કે જેમને કે કોશિશો કરી રહ્યા છો પણ પરિણામ નથી મળતું. એમ લાગતું હતું કે દુનિયામાં બધા આગળ વધી ગયા છે પણ તમે ત્યાં જ ઊભા છો. પણ હવે આજથી શરૂ થનારો વીસ દિવસનો સમય એ બધું પીછે હટ ભાગી નાખે નાખશે. કેમ? કારણ કે શનિદેવનું પાવર હાઉસ અંતર્મુખ શનિ હવે તમારું રક્ષણ કરવાનું શરૂ કરી ચૂક્યું છે અને જે પણ વ્યક્તિ અંદરથી તૂટી ગઈ હોય હવે એ ફરીથી ઊભી થઈ શકે છે, પણ શરતો સાથે. આ સમય એક પરીક્ષા પણ છે અને પુરસ્કાર પણ. જો તમારું જન્મ રાશિ મકર છે તો તમારા પર હાલ સાઢે સાડેસાતીનો બીજો ચરણ ચાલે છે. આ એક એવો સમય છે જ્યાં ગ્રહો તમારા સહનશીલતા, તમારા ધૈર્ય અને તમારા આત્મવિશ્વાસની કસોટી કરે છે. પણ ખાસ વાત એ છે કે આ બીજો ચરણ હવે ધીમે ધીમે પીછેહઠ કરે છે. એટલે જ આજે મેં તમને કહ્યું, ફેરફાર આવી રહ્યો છે. આજથી નવમા દિવસે તમારું મન એવું કંઈક વિચારી ઉઠશે કે જે તમે પહેલાં ક્યારેય વિચાર્યું ન હતું. એ વિચાર કોઈ નવા રસ્તા તરફ લઈ જઈ શકે છે. અને ત્યારબાદ આજથી સત્તરમા દિવસે કોઈ જૂનો સંબંધ, ભૂલાઈ ગયેલો માણસ પાછો સંપર્ક કરશે. પણ સાવધાન રહો, એ સંબંધ ફરી તૂટે એવા પહેલાં આને નવો અર્થ આપવો પડશે. અને પછી આજથી ઓગણીસમા દિવસે એક નવું દરવાજો ખુલી શકે છે. નોકરી બદલાઈ શકે છે, વ્યવસાયમાં મોટી તકો આવી શકે છે. પણ તે તકો ઉગતો સૂરજ નથી, એ એક પ્રકારનું અજમાયશ છે. જો તમે આગળ વધો તો સફળતા મળશે, નહીં તો પાછા જતા રહી જશો. મકર રાશિના લોકો માટે ખાસ છે. આજથી અઢાર અઢારમો દિવસ. એ દિવસે તમે તમારું ભવિષ્ય જાતે બદલવાનો નિર્ણય લેશો અને એ નિર્ણય નાની ઘટના નથી. એ કંઈક એવું હોઈ શકે છે જે તમારું સ્થાન, તમારી ઓળખ, તમારી સાથે જોડાયેલા લોકો બધું બદલાવી નાખે. અને આજથી વીસમો દિવસ મિત્રો, આ અંતિમ દિવસ નથી. આ તો નવા યુગનો પ્રારંભ છે. એ દિવસે તમે જાતે અનુભવશો કે તમારા અંદર કંઈક શાંત થયું છે, કંઈક ઘડી ગયું છે અને હવે તમે જીવી રહ્યા છો એ જીવન સાથે નહીં, પણ જીવનને પોતે ઘડવા લાગી ગયા છો. શ્રી શનિદેવ કહે છે, જે મકર રાશિના લોકો મનથી પરિશ્રમ કરે છે, જે ભળે છે શાંત મનથી અને જે સહનશીલતાને ધારી રાખે છે, એ લોકો માટે હું ફરજિયાત નસીબ નસીબના દરવાજા ખોલી નાખું છું. પણ યાદ રાખજો, આ વીસ દિવસ માત્ર બેઠા રહેશો તો બદલાવ નહીં થાય. તમે એક પગલાં લેશો તો ગ્રહ દસ પગલાં તમારાથી આગળ ચાલશે. પણ શરતો સાફ સાફ છે: સાચું હૃદય, સાફ ઈરાદા અને શ્રમ. જો તમે છેલ્લા થોડા સમયથી તમારી જાતને સમજવા માટે થોડીક શાંતિ શોધી રહ્યા હતા, તો એ શાંતિ હવે તમારા અંદરથી જ ઉગવા જઈ રહી છે. કારણ કે ગ્રહો માત્ર બહારના સંજોગો નહીં, અંદરના અભિગમને પણ બદલી દે છે. મકર રાશિ માટે આજથી શરૂ થતો થયો સમય એવો છે જ્યાં સફળતા હવે જોરથી બહાર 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 ખખડે છે, પરંતુ દરવાજો ખોલવો છે. તમારું આત્મવિશ્વાસ, કેટલાક પ્રસંગો, તમારું ધૈર્ય જમાવશે. તમે કંઈક મહત્વપૂર્ણ કાર્યમાં વ્યસ્ત હોવ ત્યારે કોઈ હકારાત્મક સંદેશો મળશે જે તમને તમારા જ જાતના જાતના ઉપર ફરી વિશ્વાસ કરાવશે. તમે જોશો કે જ્યાં ગૂંચવણ હતી ત્યાં હવે માર્ગસૂચક સંકેતો જોવા મળશે. લોકો તમારી સાથે ફરી વાત કરવાનો પ્રયત્ન કરશે, એ લોકો પણ જેમણે પહેલાં તમારું મહત્વ ના જાણ્યું હોય. આ સમય દરમિયાન કેટલાક એવા સપના સચવાઈ રહ્યા છે જેમના વિશે તમે પહેલેથી ભૂલાઈ ગયા હતા, પણ હવે એ સપનાઓ ફરીથી ધપ ધબકવા માંડશે. તમને લાગશે કે વિશ્વ તમારી ભાષા બોલી રહ્યું છે, કારણ કે દરેક ઘટનામાં છુપાયેલો સંકેત હશે તમારી આગળની દિશા માટે. કેટલાક ચહેરાઓ તમારા જીવનમાંથી એકદમ દૂર થઈ જશે, વિના ઝઘડા, વિના વિવાદ, પણ તમને નુકસાન નહીં થાય, કારણ કે એ લોકો હવે તમારા નવા જીવનમાં ફિટ નથી થતા. અવકાશ શુદ્ધ થઈ રહ્યું છે અને ખાલી જગ્યાઓ એ માટે બનાવાઈ રહી છે જે બનાવાઈ રહી છે કે જેથી યોગ્ય લોકો અને તકો પ્રવેશી શકે. તમે આ વીસ દિવસ દરમિયાન એવું એક અચાનક નિર્ણય લેશો જે તમારા જીવનને એકદમ નવો વળાંક આપશે. તમે કોઈ મજબૂરીથી નહીં, પણ સહ સાહસથી કદમ લેશો અને એ ક્ષણે તમને ખબર પડશે કે હવે હું પાછો નથી ફરી શકતો. પણ એ ખરાબ વાત નથી, કેમ કે આગળ જે ઉગશે એ પહેલાં મળેલું મળેલું કંઈ પણ નહીં હોય. સપનાની સાકાર ત્યારે શક્ય બને છે જ્યારે આપણે પોતાને સંપૂર્ણપણે બદલાવવા તૈયાર હોઈએ. આજથી તમે તમારી અંદર એવી આંખ અનુભવશો કે જ્યાં પહેલાં તૃણજ્ઞાન જેવી લાગણી બાબતો પણ હવે દિશા આપતી લાગશે. તમારું શરીર, મન અને આત્મા હવે એક નવી રીતે કોઓર્ડિનેટ થવાની શરૂઆત કરે છે. ઘણા વખતથી અટવાયેલું એક કાર્ય હવે કોઈ રજિસ્ટ્રી, ઓર્ડર અથવા ડીલ સાથે જોડાયેલું કંઈક અગત્યનું કામ એકાએક સ્વીકારાઈ જશે. એ તમને માત્ર રોકડ લાભ નહીં આપે, પણ તમને તમારી મહત્વનો અહેસાસ પણ કરાવશે. તમે ફરીથી દુનિયામાં તમારી જગ્યાને લઈને આત્મવિશ્વાસભેર વિચારવા લાગશો. ઘણા લોકોએ તમને આજ સુધી હળવાશથી લીધા હતા, પણ હવે સમય આવી રહ્યો છે જ્યારે એ લોકો તમને સમજવા નહીં, પણ તમને કોને તમારી આજુ આજુબાજુ રાખે તે પસંદ કરવા લાગશે લાગશો. હવે તમારું નસીબ પસંદગીમાં છે, જરૂરિયાતમાં નહીં. અને છતાં બધું જ આસાન નહીં હોય. કેટલીક સાંજ એવી આવશે જ્યાં તમે પોતાને એકલા અનુભવશો. પણ એકલતા હવે ખાલી નહીં લાગે. એ તમને શાંત અને તાપટભર્યું જ આપશે. તમે શાંત રહીને મોટી વાત ઉકેલી શકો છો, એ તમે પહેલાં ક્યારેય નહીં કર્યું હોય. સપનાની સામે ઊભી એ ભયની દિવાલ હવે સરકી રહી છે. એ દિવાલ પાછળ જે છે અંધારું નહીં, પણ એવી દુનિયા છે જ્યાં તમે પોતે જ ઓજસ્વાન બની રહ્યા છો. તમારા હાથથી નસીબ ફરી વળે તેવો પણ આવી રહ્યો છે.
અને એ પણ કોઈપણ ક્ષણે ટકોરો મારી શકે છે. શરૂઆતમાં જે લાગ્યું હતું કે બસ, હવે તો થાક આવી ગયો છે, એ થાક હવે એક નવી જાગૃતિમાં બદલાઈ રહ્યો છે. અત્યાર સુધી તમે જે પણ સહન કર્યું તે બધું હવે તમારા માટે સૌથી ખતરનાક શસ્ત્ર બનીને ઊભું થવાનું છે. કારણ કે શાંતિમાં સંતાયેલી છે એક એવી તાકાત જે ચૂપચાપ બધા ચહેરાઓ ઓળખે છે અને સમય આવતા પોતાના સાચા રંગ બતાવે છે. આ વીસ દિવસ દરમિયાન તમારા ચહેરાની અભિવ્યક્તિ બદલાશે, પણ તમે જાણતા પણ નહીં હશો. લોકો તમને જુદા રીતે જોવા લાગશે. એ જોઈને એ જોઈને જ લોકો વિચારે, આ માણસમાં કંઈક અલગ છે, પણ શું છે એ સમજાતું નથી. ઈર્ષ્યા, એ માયા, એ મૌન, એ બધું તમારા આસપાસનું વર્તુળ બનશે, જે લોકોનું ધ્યાન ખેંચશે પણ સમજાશે નહીં. તમારા સપનાની અંદર હવે માત્ર તમારી ઈચ્છાઓ નહીં, પણ સમયના સંકેતો પણ પ્રવેશી રહ્યા છે. તમે જે સપના જોશો એ હવે અડધા જાગ્રત અવસ્થામાં જોવા લાગશો, જ્યાં ખરેખર શું બની ગયું છે અને શું બનવાનું છે એ વચ્ચેનો ભેદ ઘૂંટડો થઈ જશે. અચાનક એવા સંકેતો મળશે જેમ કે કોઈનો અવાજ, કોઈ ગુંજતી કલ્પના, કોઈ રસ્તા પર દેખાય અચાનક શબ્દો જે તમારી અંદર ઊંડી વાતો ઉકેલી દેશે. તમે વિચારો એ પહેલાં ઘડિયાળથી આગળ ચાલવા લાગે છે. એવા ઘડિયાળ પણ જોઈ શકો છો જે બહારથી સીધું ત્રણ પર જાય, કારણ કે હવે તમારું નસીબ નિયમોથી નહીં, તમને નમ્રતાની દ્રષ્ટિથી ચાલશે. તમારા હાથથી છૂટી ગયેલી એક એવી તક ફરીથી પાછી આવશે, પણ આ વખતે સ્વરૂપમાં. તમે તરત જ એ સમજશો નહીં, પણ જેમ જેમ દિવસો પસાર થતા તમે હઠાત હઠાત સમજશો કે આ તો એ જ તક છે જેને મેં પહેલાં ગુમાવી હતી, હવે ફરી મારી પાસે છે, મારી પાસે, પણ નવા નામો, નવા રૂપે. ઘણીવાર એવું બનશે કે કોઈ આપેલી સલાહ તમારા માટે ખોટી સાબિત થશે, પણ એ ખોટી સલાહ તમને સાચા રસ્તે લેશે. કેમ કે આ સમય એવું છે કે ખોટું લાગે એ સાચું નીકળે છે અને સાચું લાગે એ તમારું ધ્યાન ખૂંચવી શકે છે. એટલે તમારું ત્રીજું નેત્ર, તમારા આંતરિક અનુભવનું નેત્ર હવે ખુલી રહ્યું છે. મકર રાશિ માટે એક અજાણી ભેટ આવી રહી છે. ભવિષ્યના વીસ દિવસોમાં કોઈ એવું સંનિષ્ઠ સંવાદ બને જ્યાં માત્ર શબ્દો નહીં, પણ ચહેરાની હલચલ, આંખોના સંકેત અને શ્વાસની ગતિ પણ ઘણી વાત કહી જશે. તમને એવું લાગશે કે હું બોલ્યો નહીં છતાં મારી વાત કોણ કેળી સાચું કહ્યું. તો હવે તમારું ભવિષ્ય તમારા શબ્દોમાં નહીં પણ પરંતુ તમારી નિર્મળ ઉર્જામાં છુપાયું છે. તમે જ્યાં જશો ત્યાં વાતાવરણ બદલાશે. લોકો તમારી હાજરીને તો ઓળખશે પણ વર્ણન કરશે નહીં. તમે આવ્યો તમે આવ્યા એટલે શાંત લાગ્યું, તમે બોલ્યા નહીં તો પણ શાંતિ આવી ગયું આવી એવું લોકો બોલે એ આપમેળે બનશે. હવે આ સમય એવું છે કે તમે ખાલી બેઠા રહેશો ત્યારે પણ કસબ ચાલશે. તમે કોઈકનો સાથ નહીં માગો છતાં સાચો સાથ મળી જશે. તમે પ્રેમ માગો નહીં પણ કોઈ તમારા પર પ્રેમ કરશે, એટલા માટે કે તમે પોતે પ્રેમના દરિયાની જેમ લાગો છો. તમારા સપનામાં કોઈ પર્સન નહીં પણ કોઈ આગલી પેઢીની ભટકતી આત્માઓ પણ તમારું માર્ગદર્શન આપે એવી ક્ષણો આવશે. તમે એવું વિચારો નહીં કે હું પાગલ થઈ રહ્યો છું, કારણ કે એ નૈતિક તત્વો છે જે સમય રેખાની બહાર છે અને હવે તમારી મદદ કરવા માટે આજે જ જોડાઈ રહ્યા છે. અને આ બધું એટલા માટે છે કેમ કે હવે તમારું જીવન એક સામાન્ય વ્યક્તિનું નથી. હવે તમે એવી યાત્રા પર છો જે લોકો જીવનભર ભટકતા રહે છે પણ પહોંચી શકતા નથી. તમે હવે એ રસ્તા પર છે જ્યાં પ્રેમ પણ મૌન છે, દુઃખ પણ આશીર્વાદ છે અને તમારું ભવિષ્ય કોઈ પુસ્તકમાં નહીં પણ તમારા હૃદયના ધબકારા વચ્ચે લખાઈ રહે છે. તમારા ઘરમાં આવી રહેલું અંધારું પણ હવે તમે તમારા માટે છાયાવાદી બચાવ બની જશે. હવે કોઈ તમારાથી કંઈ ઉપા છુપાવશે નહીં, કારણ કે તમને ખબર પડશે કે આ વ્યક્તિ હવે પોતાની અંદર એટલી પ્રકાશ ઊભી કરે છે કે બહારનું કોઈ પણ અંધારું તેને અંદર ન લાવી શકે. આ વીસ આ વીસ દિવસમાં તમે કંઈ પણ જો જોઈ શકો છો એવું પણ જે દેખાતું નથી પણ જે છે. ક્યારે તમે બેસી રહો તમે બેસી રહેશો ખામોશ, તમારું મન ઊંડે ડૂબેલું હશે અને એ જ ક્ષણે ક્ષણે કોઈ દૂર બેઠેલું વ્યક્તિ વ્યક્તિ તમારી જ વાત વિચારતી હશે. એ દૂરની લાગણી, એ અજાણી નજરે અજમાયેલું લાગણ તમે જોઈ નહીં શકો પણ તમે અનુભવી લો ત્યારે ખબર પડશે કે તમારા જીવનમાં હવે સંબંધો પણ ટેલિપેથિક બની ગયા છે. આવતીકાલે જે બનવાનું છે એ આજે તમારા હાથની લાઇનમાં સ્પંદન રૂપે હળવા હળવા ચમકશે. કોઈ દિવસે તમે હાથ જોતા જોતા અટકી જશો, આ લાઇન અહીં તો પહેલાં ન હતી. તમારા હાથની રેખાઓ બદલી રહી છે, પણ એ કેવળ રેખાઓ નહીં નહીં છે, એ તો તમારી આત્માની ઈચ્છાઓનું નવું નકશો છે. ભવિષ્ય હવે તમારી ભાષા પર નહીં, તમારા તમારું શ્વાસ કેવી રીતે ચાલે છે એ પર આધાર રાખે છે. એક ઊંડી શ્વાસ એ તમે લેશો ત્યારે અચાનક લાગશે કે સંભાવના હવે બહુ દૂર નથી. પછી એ પ્રેમ હોય કે સફળતા, હવે એ હવે તે તરંગોમાં આવે છે. તમારી હાજરી હવે માત્ર દૃશ્યમાં નહીં, પણ અવાજ વગરના સ્પંદનમાં આવે છે. કોઈ અજાણ્યા લોકો તમારા સપનામાં આવશે, કોઈ જ ઓળખાણ વગર, પણ તેઓ તમારા ભૂતકાળના કોઈ સંસ્કાર બનશે. તમે આંખો ખોલશો ત્યારે તમારું મન કહેશે, હું આ વ્યક્તિને ક્યાંક જોઈ છે. એ કોઈ ભૂતપૂર્વ જીવનના દ્રશ્ય બની શકે છે. હવે સંયોગો માત્ર ઇવેન્ટ્સ નહીં, સંકેત બની જાય છે. દરેક દિવસ એક સંદેશ લઈને આવશે, ક્યારેય કોઈ બાળકના બદલાતા શબ્દોમાંથી, ક્યારેય ખંડેર થયેલી ઇમારતના દિવાલ પરથી. જે કંઈ તમને સ્પર્શ કરશે એ હવે તમારી જાતનો ભાગ બની જશે. તમે વાંચશો નહીં, તમે જીવી જશો. તમે જ્યાં ચાલશો ત્યાંથી ત્યાંથી જ અન્સર આન્સર મળે. તમે સવાલ પૂછ્યા વગર જવાબ મળી જશે. મારી ભૂલ શું હતી એ તમે નહીં પૂછો, પણ જીવન તમારી સામે જ થાંભલું ઊભું કરીને કહેશે, હવે જે આગળ આવે છે એ ભૂલનું પરિણામ નહીં, પણ ભવિષ્યનું આયોજન છે. આ સમય એવા કાળનો છે જ્યાં દિવસ અને રાત વચ્ચેનું ગાંઠું પણ અદૃશ્ય બની જાય છે. તમે સપનામાં જેમ જીવો છો એમ જ હવે જાગતા જીવી શકો છો. તમે સૂઈ જાઓ અને સપનામાં કામ કરો, પછી એ જ વસ્તુ જાગતા પણ બની જાય. હા, એવું શક્ય છે. હવે આપણી આસપાસ જે કંઈ જે કોઈ છે તેઓ જાણે બોલશે, પણ તેમનું અંતર્મન તમારું સાંભળે છે. તમે કંઈ ના કહો તો પણ એમને લાગશે તમે કહેલું. હવે તમારી વાત વાતમાં શબ્દો ઓછા અને ઊર્જા વધુ હશે. તમે કંઈ ન કહો પણ લોકો સમજી જશે કે તમે શું બોલ્યા. એ નવી ભાષા છે. અને છેલ્લી વાત, કોઈ ખૂણામાંથી અચાનક એક એવો સંદેશો આવશે જે તમારું સમગ્ર જીવન ઊંધી દિશામાં ફેરવી દેશે. શું આ અમારી સાથે વ્યાજબી છે? એવો સવાલ નહીં થાય, કારણ કે તમે તમે એક ક્ષણે સમજશો, હું તો હવે એ દિશામાં જઈ રહ્યો છું જે મારી આત્મા પહેલાં જ પસંદ કરી ચૂકી છે. કોઈ દિવસ એવું થશે કે તમારું મન પહેલાથી જાણી જશે કે આજનો દિવસ બાકી બધાથી અલગ. ઘડિયાળમાં જુઓ એ પહેલાં તમારા આંતરિક કંપન તમને કહી દેશે કે આજે કંઈક બદલાશે. અને એ બદલાવ તમારી આજુબાજુ દેખાય નહીં, તમારી અંદરથી સાબિત થશે. સફર દરમિયાન એ બાજુના વૃક્ષો તમને એ રીતે જોશે જાણે વર્ષો પછી કોઈ દોસ્ત મળ્યો હોય. તમે સમજશો કે એ વસ્તુઓ જેને મેં અવગણેલી તે જ આજે આજે મારું નિર્ભર સ્થાન બની ગઈ છે. પહેલાં જે અસ્વીકાર લાગતું એ આજે આશ્રય બની રહ્યું છે. હવે જે તમારી સામે બનશે તે તમારી ઈચ્છા નહીં પણ તમારી વર્તમાન સ્થિતિનું પ્રતિબિંબ હશે. તમારું મન જ્યાં જશે, પરિસ્થિતિ ત્યાં પોતાને બદલશે. તમે જાણે અજાણે કોઈ દ્રશ્યમાં પગ મૂકશો અને બધું તમારી અનુકૂળ ફરતું લાગશે, પણ એ તો તમારું આંતરિક નક્ષત્ર બદલાઈ ગયું હોય તેનું પરિણામ છે. એક સવારે તમે ઉઠશો અને તમારા મોઢામાંથી આવતી જાગતી તમારું આવતી તાજગી તમારું ભવિષ્ય ભણી જશે. જેમ બોલો એમ અને એવો અહેસાસ આવતો રહેશે. શ્રદ્ધાની દિશામાં નહીં, તેઓ હવે તમારી આદ્ય શક્તિ બની રહી છે. બોલશો તો વિધાતા પણ રોકી નહીં શકે. કોઈ અજાણ્યો પત્ર આવશે, કદાચ કાગળ પર નહીં પણ તમારા સપનામાં. એમાં લખેલું કોઈ સંકેત તમને વાંકે વળતું જીવન સીધું બતાવશે. જ્યાં તમે રસ્તો ગુમાવ્યો હોય તે ત્યાં જ નવી દિશા છુપાયેલી હોય છે. એ લાગણી હવે દૃઢ થવાની છે. જેમ જેમ તમારા ચહેરા પર શાંતિ વધશે, તેમ તેમ લોકો તમારામાં નવી તાકાત જોવા લાગશે. તમે એકલા બેસો તો પણ સાથે કંઈક દિવ્ય ઊર્જા લાગે. હવે એ તમારું આવરણ બની જાય છે. જેમ તમે બેસો એમ આસપાસનો માહોલ બદલાઈ જાય. ક્યારેક લાગશે કે આ માણસ તો પહેલાંથી મને ઓળખે છે, પણ પણ એ પહેલું જીવન પણ નહીં હોય, એ તો તમારા વિચારો દૃષ્ટાંત બની ગયેલા સંબંધો હવે અપરિચિતો પણ હવે ઓળખીતા કરતાં વધુ નજીક લાગે. એ વીસ દિવસ તમારા શરીર નહીં પણ આત્માને પદાર્પણ કરવાના છે. તમે જો છે તમે જે છો એ દેખાશે નહીં, પણ તમે ક્યાં પણ રહેશો ત્યાં પ્રકાશ રહેશે. તમને જરૂર નહીં પડે કે લોકો તમને ઓળખે, તમે જ્યાં જશો ત્યાં લોકો તમારી હાજરીનો અનુભવ લગાવી લે. હવે વેદનાના નકશા પણ બદલાઈ રહ્યા છે. પહેલાં જે પીડા આપતી હતી એ જ હવે શાંતિ આપે છે. કારણ કે હવે તમારું મન દુઃખના અર્થને પણ નવેસરથી લખી રહ્યું છે. દુઃખ હવે અવરોધ નથી, એ સુધારાની શરૂઆત છે. એક અદૃશ્ય દરબાર દરબાર દરરોજ તમારી સામે ખુલશે. તમે નમસ્કાર પણ ન કરો, પણ તમારું વલણ તમારા શિરોમણી બનીને દરવાજા ખોલી દેશે. આવે નહીં પણ હોવાની લાગણી આપે એવું ભવિષ્ય હવે તમારું છે. તમારા હાથ ઉપર ચાંદીની જેમ નક્ષત્રો ટહુકે છે. એમ કહેવાય છે કે રેખાઓ બધું નક્કી કરે છે, પણ હવે તમારા હાથ તમારી ઈચ્છા પ્રમાણે નવી રેખા ઊભી કરી શકે છે. હવે ભાવિ તમારા વિલ પાવરથી લખાશે, કિસ્મતથી નહીં. તમારું અંતઃકરણ હવે અવાજ વગર બૂમ પાડે છે અને વિશ્વ સૃષ્ટિ તત્કાળ બને છે. એક મૌન પણ પ્રાર્થના સમાન બની રહ્યું છે. હવે તમારું શાંત રહેવું પણ સંવાદ બની રહ્યું છે. સાંજ પડતી વખતે તમે કોઈ એવી ઊર્જા અનુભવશો જે આજ સુધી લાગી ન હોતી. સૂરજ તો ઢળે છે, પણ તમે હવે ઉજાસ ઉજાસ જાળવી રાખશો. તમારી અંદરનો પ્રકાશ હવે બહારના અંધારાથી વધુ શક્તિશાળી છે. ક્યારેક જીવન એટલું શાંત થઈ જાય છે કે આપણું મન પણ પોતાનો અવાજ સાંભળવા લાગતું હોય છે. એ અવાજ કહે છે કે તમારા માટે કંઈક વિશેષ લખાયું છે, કંઈક એવી ઘટના સામે આવી રહી છે જે તમને બદલવાનો સંકેત આપે છે. આ વીસ દિવસનું રહસ્ય એ જ છે, સમય સમય જેઓની આત્માની આંખ ખુલી છે, એમને દુનિયાના દ્રશ્યોથી વધુ પોતાની અંદર છુપાયેલી શક્તિ દેખાઈ રહી છે. આ સમયગાળો એવો છે કે જ્યાં બધું રોકાયું લાગે, ત્યાંથી એક અજાણી શક્તિ તમારા પગલાં આગળ વધાવશે. નકશો તમારા હાથમાં નહીં હોય, પણ મન જાણતું હશે કે કઈ દિશામાં આગળ વધવું, અને તે દિશામાં તમે ચાલતા જશો. અમે કહી દીધું કે કેટલાક સપનાને અંધારામાં પણ દેખાય છે. કેટલાક સંકેતો સપનામાં નહીં પણ જાગૃત અવસ્થામાં મળવા માંડે છે. એવી દિશામાં તમે આગળ વધી રહ્યા એવી દિશામાં તમે આગળ વધી રહ્યા છો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.